તમે કોણ છો?
હું ડૉક્ટર છું.
તમારું કામ શું છે?
દવા આપવાની.
Very good. તમે કોણ છો?
હું
તમારું કામ શું છે? હ,
આગ જોડાવાની.
આગ બુઝાવવાનું. શાનું કામ? તમે કોણ છો? તમારું કામ શું? રક્ષા કરવાનું. Very good. તમે કોણ છો?
પોલીસ.
તમારું કામ શું? લોકોની.
લક્ષ્ય કરું.
વેરી. તમે કોણ છો?
કુંભારણ છું. હું માટલા બનાવું હું માટલા બનાવું છું.
તમારું કામ શું? તમે કોણ છો?
સરપંચ.
તમારું કામ શું?
હું બધાની સેવા કરું.
Very good. તમે કોણ?
વાળું.
વાળંદ. વાળંદનું કામ શું?
વાળ કાપવાનું.
Very good. કોણ?
સફાઈ કરવાની.
તમે કોણ?
સફાઈ કરવાની.
તમારું કામ શું?
સફાઈ કરવી.
Very good.